WhatsApp પર તમને જો કોઈએ બ્લોક કર્યા હોય તો તમે તેનો ફોન લીધા વગર પોતાના જ ફોનથી પોતાને અનબ્લોક કરી શકો છો. તો આ વોટ્સઅપની જોરદાર ટ્રિક્સ અને એના સિવાય બીજી ત્રણ જોરદાર ટ્રિક્સ તમને આજના વિડીયોમાં જોવા મળવાની છે, તો વિડીયો છેક સુધી જોવાનો છે. તો વોટ્સઅપની પહેલી ટ્રીક વિશે વાત કરીએ, જેમાં કોઈ વ્યક્તિ તમને જો બ્લોક કરી દે તો તમે તમારા મોબાઈલથી જ અનબ્લોક કેવી રીતે કરી શકો. એના માટે તમારા ફોનમાં તમારું WhatsApp ઓપન કરી લો. એના પછી ઉપર ત્રણ ડોટ દેખાય તેના પર તમે ક્લિક કરશો એટલે નીચે સેટિંગનો ઓપ્શન દેખાશે. સેટિંગ પર તમે ક્લિક કરશો એટલે તમારી સામે અકાઉન્ટ એન્ડ પ્રાઇવસીનો ઓપ્શન દેખાશે, તેના પર તમારે ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે નીચે ડિલીટ my અકાઉન્ટનો ઓપ્શન દેખાતો હશે, તેના પર તમારે ક્લિક કરી દેવાનું છે. હવે તમારી સામે જે પેજ ખુલે એમાં તમારો WhatsApp નંબર નીચે દાખલ કરવાનો છે અને ડિલીટ અકાઉન્ટ પર તમારે ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે તમારું WhatsApp અકાઉન્ટ અહીંયા ડિલીટ થઈ જશે. અકાઉન્ટ ડિલીટ થઈ જાય પછી તમારા WhatsApp પર ફરીથી એ જ નંબરથી અકાઉન્ટ બનાવી લો અને જે વ્યક્તિએ તમને બ્લોક કર્યા હોય તેમને તમે મેસેજ કરશો એટલે તમારો મેસેજ તેમને ડિલિવર થઈ જશે. તો મિત્રો, આના સિવાય બીજી ત્રણ જોરદાર ટ્રિક્સ બાકી છે. પહેલી ટ્રિક્સ ગમી હોય તો વિડીયો લાઇક કરવાનું ભૂલતા નહીં. બીજી ટ્રિક્સની વાત કરીએ તો તમે WhatsApp પર જ્યારે ઓનલાઈન હોવ છો તો સામેવાળી વ્યક્તિ તમને જોઈ શકે છે કે તમે ઓનલાઈન છો. તમે પોતાનો ફોટો, લાસ્ટ સીન બધું હાઈડ કર્યું હશે, પરંતુ ઓનલાઈન હશો તો દેખાતા હશો. તો ઓનલાઈન પણ હવે તમે હાઈડ કરી શકો છો. તેના માટે તમારું WhatsApp ફરીથી ઓપન કરી લો, ત્રણ ડોટ પર ક્લિક કરો, એમાં સેટિંગ પર ક્લિક કરો અને પ્રાઇવસીવાળો જે ઓપ્શન છે બીજા નંબરનો તેના પર તમારે ક્લિક કરવાનો રહેશે. ક્લિક કરશો એટલે એમાં લાસ્ટ સીનમાં તમારે નો બડી સિલેક્ટ કરી દો અને જે નીચે બીજા નંબરનો ઓપ્શન છે ઓનલાઈનવાળો તેમાં એવરીવનને બદલે સેકન્ડ નંબરનો ઓપ્શન સિલેક્ટ કરી દો. એનાથી હવે તમે WhatsApp પર ગમે ત્યારે ઓનલાઈન હશો તો પણ સામેવાળી વ્યક્તિ તમને જોઈ શકશે નહીં કે તમે ઓનલાઈન છો. ત્રીજી ટ્રિક્સની વાત કરીએ તો ત્રીજી ટ્રિક્સમાં તમે હવે તમારું WhatsApp છે એ બીજા મોબાઈલમાં, લેપટોપમાં કે કોમ્પ્યુટરમાં ચલાવી શકો છો. તેના માટે તમારે હવે બીજા મોબાઈલમાં WhatsApp ઇન્સ્ટોલ કરવાનું છે અને તમારું WhatsApp ઓપન કરીને ત્રણ ડોટ પર ક્લિક કરીને લિંક ડિવાઇસનો જે ઓપ્શન છે તેના પર ક્લિક કરી તમારે સ્કેન કરવાનું રહેશે. તમે સ્કેન કરશો એટલે બીજા મોબાઈલમાં તમારું WhatsApp ચાલુ થઈ જશે. આ ટ્રીકની મદદથી કોઈ બીજાનું WhatsApp પણ તમે તમારા ફોનની અંદર ચલાવી શકો છો. છેલ્લી અને ચોથી ટ્રીકની વાત કરીએ તો પહેલાંના ટાઈમમાં તમારે WhatsApp પર વિડીયો અને ફોટા મોકલવા હોય તો ડોક્યુમેન્ટ કરવા પડતા હતા, પરંતુ હવે ડાયરેક્ટ એચડીનો ઓપ્શન આવી ગયો છે. તમે કોઈને ફોટો મોકલતા હશો તો ઉપર એચડીનો ઓપ્શન દેખાતો હશે, એ સિલેક્ટ કરી દેશો એટલે ફોટો અથવા તો વિડીયો એચડીમાં સેન્ડ થઈ જશે. તો મિત્રો, વોટ્સઅપની આ જોરદાર ટ્રિક્સ કેવી લાગી કોમેન્ટ કરી જરૂરથી કહેજો. માહિતી ગમી હોય તો વિડીયો લાઇક કરજો અને બીજી માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.